શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ સ્વમાન કા માર્ગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ ગરુડ પુરાણનો અધ્યાય પાંચમો, જેમાં કે આપણા પિતૃઓને મોક્ષ મળે, એને આત્માને શાંતિ મળે એ માટે આ 16 શ્રાદ્ધમાં સંભળાતું ગરુડ પુરાણનું અધ્યાય પાંચમો, જેથી સાંભળવાથી બધાય દુઃખ દૂર થાય છે, જે આપણા જીવનને શાંતિ મળે છે અને ભગવાન શ્રી નારાયણના આશીર્વાદ મળે છે. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પર પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. તો મિત્રો, હવે આપણે સાંભળીએ ગરુડ પુરાણનો અધ્યાય પાંચમો. ઓમ નમો ભગવતે વાસુદેવાય. અધ્યાય પાંચમો, પાપ ચિહ્નોનું વર્ણન. ગરુડ ભગવાન શ્રી નારાયણને પૂછે છે કે હે કેશવ, જે જે પાપોને કારણે જે જે ચિહ્ન થાય છે અને જે જે યોનિઓમાં જે જીવ જાય છે તેનું આપ મને વર્ણન સંભળાવો. ત્યારે ભગવાન નારાયણ ગરુડને કહે છે કે હે ગરુડ, નરકથી પાસા ભરેલ પાપી જે પાપોને જે જે યોનિઓમાં જાય છે અને જે પાપની જેમને જે ચિહ્ન રહે છે તે બધું હું તને કહીશ, સંભળાવીશ. તું શું તે સાંભળવા બ્રાહ્મણને મારવા વાળો છે શખ્સ સંયોગની થાય છે, સંયોગ રોગી થાય છે. ગાયને મારવા વાળો કુબડો થાય છે અને ભૂખ તથા કન્યાઓને મારનારો કોઢિયો થાય છે. આ ત્રણેય ચાંડાલ યોનિમાં જન્મ લે છે. સ્ત્રીઓને મારનારો, ગર્ભ નષ્ટ કરનારો પિતલુનંદ નામની મ્લેચ્છ જાતિમાં રોગી થાય છે. જન્મ લે. પરસ્ત્રી સાથે મૈથુન કરનારો નિષ્ઠ અને ગુરુપત્ની સાથે ગમન કરનારો ચર્મરોગી થાય છે. માંસભક્ષી કોઢિયો અને રક્તદાંત બને છે. શરાબ કે દારૂ પીનાર કાળા દાંતવાળો બ્રાહ્મણ માંસાદિનું ભક્ષણ કરનારો જલધરનો રોગી થાય છે. એકલો મીઠાઈ ખાનારો વિસ્ફોટ રોગી અને શ્રાદ્ધમાં એઠું ખાવનારો કરોળિયાવાળા બને છે. જે ગુરુ અપમાન કરનારને વાયુરોગી અને વેદશાસ્ત્રોમાં અપમાન કરનારને પાંડુરોગી બને છે. ખોટી સાક્ષી પૂરનાર બોબડો બને છે. જમવાનું પીરસવામાં લુચ્ચાઈ કરનાર કાણો બને છે, તે તીરસો થાય છે. લગ્ન અથવા વિવાહ તોડનાર એક હોઠવાળો બને છે. પુસ્તકોને ચોરી કરનાર જન્માંધ બને છે. બ્રાહ્મણોને લાત મારનાર લંગડો, લૂલો, બહેરો બને છે. રાપનાર ગાંડો અને બીજાનું ઝવેર ચોરનાર નિમ્ન જાતિમાં જન્મે છે. ધાતુ ચોરનાર નિર્ધન બને છે. રાંધેલું ચોરનાર ઉંદર બને છે. જે દાણચોરી કરનાર તીળ અને જળ ચોરનાર બપૈયો બને છે. ઝેરનો ચોરનાર વીંછી બને છે. લીલોતરી શાકભાજી ચોરનાર મોર બને છે. કસ્તુરી ચોરનાર છછુંદર બને છે. જે મધને ચોરનાર બગડાની માખી બને છે. માંસને ચોરનાર ગરધાણ બને છે. મીઠું ચોરનાર કીડી બને છે. ફળ ચોરનાર વાંદરો બને છે. ચામડાના જોડા કે ચપ્પલ ચોરનાર ધારી બને છે અને કપાત ચોરનાર ઘેટું થાય છે. હિંસા કરનાર અથવા તેના વડે જીવનાર, તીર્થયાત્રીઓને લૂંટનાર કસાઈ ત્યાં ઘેટાં બકરાં થાય છે. ઝેર ખાઈને આત્મહત્યા કરનાર સર્પ બને છે. ઉંદર રહેનાર જંગલમાં હાથી થાય છે. વૈષ્ણવ દેવ અને કર્યા છતાં ગમે ત્યાં જમનાર બ્રાહ્મણ ઉજ્જડ વનમાં વાઘની યોનિમાં જન્મે છે. જે બ્રાહ્મણ સંધ્યા અને ગાયત્રીના જપ કરતો નથી, તેનું મન મલિન છે છતાં સારા દેખાવાનો પ્રયત્ન કરે છે તે બગલો બને છે. જે શુદ્ધનો યજ્ઞ કરે છે તે ભૂંડ થાય છે તથા દક્ષિણાના લોભથી બ્રાહ્મણ યજમાન પાસે પરાણે પૂજન આદિ કરાવે છે તે ગધેડો બને છે. ભોજન કરતી વખતે મંત્રોચ્ચાર ન કરે તો તે કાગડો બને છે. ઈચ્છા ધરાવનાર બ્રાહ્મણોને ન ભણાવે તો તે બળદ બને છે. ગુરુનો તિરસ્કાર કરનાર અને વાદ કરનાર બ્રાહ્મણ બ્રહ્મરાક્ષસ બને છે. કથા શાસ્ત્ર સાંભળ્યા પછી દાન કરનાર શિયાળ બને છે. કથા શાસ્ત્ર સાંભળ્યા પછી દાન કરનાર શિયાળ બને છે. મન વગર આપે તો તે અજગર થાય છે. મિત્રો, રોહિણી પર્વત પરની ગંધર્વ અને વેપાર ઠગનારો ઘુવડ બને છે. ચાર વર્ણ તથા બ્રાહ્મણ આદિની નિંદા કરનાર હોલો કે કબૂતર બને છે. દ્વેષથી સ્ત્રીઓને દૂસરી સ્ત્રીઓનો ત્યાગ કરનાર ચકોર પક્ષી થાય છે. મા-બાપ, ગુરુ, બહેન, ભાઈ આદિનો દ્વેષ કરનાર તેમ જ ત્યાં જન્મ લઈને ત્યાં જ નાશ પામે છે. સાસુ સસરાનો દ્વેષ કરનાર, ગાળો આપીને ઝઘડો કરનાર જળ બને છે. પતિનો ત્યાગ કરીને પરપુરુષનું કહ્યું માને તે ગરોળી કે આંધળી સાંકળ બને છે. પોતાના કુળનો નાશ કરનારો અને સ્ત્રીગોત્રી સાથે જોડનારો જરખ બની જાય છે, રીંછની યોનિમાં જાય છે. ગુરુપત્ની સાથે વિશેષ કાચબો બને છે. રાણી સાથે ગમન કરનાર ઊંટ બને છે તેમજ મિત્ર પત્ની સાથે ગમન કરનારો ગધેડો બને છે. શૂદ્ર સાથે સંબંધ બાંધનાર ઉચ્ચ યોનિનો બળદ થાય છે. જે અતિ વિષયી અને લોલક ઘોડો બને છે. 11 માના નિમિત્તનો જમનાર બ્રાહ્મણોને તપોધન અને કાટિયાયનીમાં ખપે છે, કૂકડો બને છે. બ્રાહ્મણ દ્રવ્ય લઈને દેવોની પૂજા કરે છે તે તપોધન અને શ્રાદ્ધ અને યજ્ઞ આદિ ક્રિયાઓ કરવાનો અધિકારી રહેતો નથી, સાથે કુળનો નાશ કરે છે. ભગવાન શ્રી હરિ ગરુડને કહે છે કે હે ગરુડ, લોખંડ, પથ્થરનું ચૂર્ણ અને વિષને મનુષ્ય પચાવી શકે છે, પરંતુ બ્રાહ્મણનું દ્રવ્ય જીવ જીરવી શકતો નથી, સંભવ નથી. બ્રાહ્મણનું દ્રવ્યને ભોગવનાર, હરનાર કે અન્નાદિ પુષ્ટ થયેલા તેના હાથી ઘોડાનો યુદ્ધમાં નાશ થાય છે. જે વેદ અને શાસ્ત્રમાં કુશળ છે તે બ્રાહ્મણને પડતો મૂકીને બીજાને દાન આપનાર અનેક નરક ભોગવે છે. તે જન્માંત દરમિયાન અને યાચક થાય છે. પોતે કે બીજાને આપેલા બ્રાહ્મણની જમીન જો તે લઈ લે તો 60,000 વર્ષ સુધીનો વિષ્ઠાનો કીડો બને છે. જે પોતે આપેલા પદાર્થને સર્વ આંચકીને તે પાપી પ્રલયકાળ સુધી નરકમાં વાસ કરે છે. ભૂમિ અને જીવિકા બ્રાહ્મણને આપનાર લાખ ગાયોનું પાલન કર્યા ફળ ભોગવે છે. ભગવાન શ્રી નારાયણ ગરુડને કહે છે કે હે ગરુડ, આ પ્રમાણે યોનિમાં અને આ રીતની ચિહ્નોને જીવને પ્રાપ્ત થાય છે જે સર્વ નિજ કર્મો ઉત્પાદિત છે.
આવા પાપ કરનાર યમલોકમાં જઈને નરકયાનિમાં ભોગવીને બાકીના પાપ અન્ય યોનિમાં જન્મ લઈને ભોગવે છે. ત્યાં પછી હજારો જન્મ પશુ પક્ષી આદિ તિર્યક યોનિમાં ભારવાહન પશુઓ એટલે કે ઊંટ, બળદ, ગધેડા આદિ જન્મ લે છે. તેની પછી વરસાદ, ઠંડી અને ગરમી પડનાર દુઃખો ભોગવ્યા પછી પાપ પુણ્ય પલ્લું સમાન થતાં તેને મનુષ્ય જન્મ મળે છે. અહીં તેમના માતાના ઉદરમાં કષ્ટ ભોગવે છે. પોતે કરેલું શુભ અશુભ ફળોનું ભોગવવા પડે છે. જે કરોડો કલ્પો વીતવા છતાં માનવને પોતાના કર્મો ભોગવ્યા વગર નાશ થતો નથી. ઇતિ શ્રી ગરુડ પુરાણે ચારો પાંચ ચિહ્ન નિરૂપણ નામે પાંચમો અધ્યાય અહીં પૂરો થાય છે. પાંચમો અધ્યાય પૂર્ણ. મિત્રો, આ હતો ગરુડ પુરાણનો અધ્યાય પાંચમો. મને સાંભળવા માટે ધન્યવાદ. મિત્રો, આ વિડીયોમાં આપણે સમજવી કે ભગવાન આપણે આ મૃત્યુ પછી આપણને યમલોકમાં કયા અવતારમાં કયું દાન પુણ્ય કર્યું હોય તો આપણને કઈ યોનિમાં નાખે છે અને શું ફળ મળે છે. તો આપણા જીવનમાં આપણે સારા કામ કરવી, સારું જીવન જીવવી, દાન પુણ્ય કરવી અને આપણા પિતૃઓ માટે સારા કામ કરવી. તો મને આશા છે કે આપણને આ વિડીયો પસંદ આવ્યો હશે. મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.